નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ આઠના જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીનો ભાગ સાત આવી ચૂક્યો છે અને આ ભાગ સાતની અંદર સંસ્કૃત વિષય આપણને આપેલો છે અને સંસ્કૃત વિષયનો જે પાઠ નંબર પાંચ છે પ્રભાત વર્ણનમ, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ આઠની આ જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના ભાગ સાતની અંદર આપણને જેટલા પણ વિષયો આપેલા છે તે દરેક વિષયના દરેક પાઠના આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે અને આ સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન તમારી પરીક્ષા માટે અને આ સ્વ અધ્યયન પોથીના અભ્યાસ માટે ખૂબ જ ઉપયોગી છે. તો જરૂરથી અભ્યાસ કરી લેજો, કારણ કે આપણે જે સોલ્યુશન આપેલું છે તે એકદમ સચોટ અને એકદમ સાચું સોલ્યુશન છે આ સ્વ અધ્યયન પોથી માટે. અને સાથે સાથે એ વિડીયો અને પીડીએફ પણ મૂકેલા છે જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. અને સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને ધોરણ આઠની આ સ્વ અધ્યયન પોથીના જે આવનારા વિડીયો છે તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે સ્વ અધ્યયન પોથી વિષય સંસ્કૃત પાઠ પાંચ પ્રભાત વર્ણનમ. અહીંયા આપણને પ્રશ્ન નંબર એકમાં કહ્યું છે કે નીચેનો ફકરો વાંચી અને જવાબ લખો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એક પેરેગ્રાફ આપેલો છે. પેરેગ્રાફને આપણે ધ્યાનપૂર્વક વાંચવાનો છે અને એના ઉપરથી આપણને કેટલાક પ્રશ્નો આપેલા છે તે જોઈએ પ્રશ્નોના ઉત્તર. પહેલો સવાલ, પ્રભાત સૂર્યસ્ય વર્ણઃ કઃ? તો જવાબ આવશે પ્રભાતે સૂર્યસ્ય વર્ણઃ રક્તઃ ભવતિ. બીજો સવાલ, માતા કિમ કરોતિ? તો જવાબ આવશે માતા ગૃહ સ્વચ્છમ કરોતિ. ત્રીજો સવાલ, યુવકાઃ કિમ કુર્વન્તિ? તો જવાબ આવશે યુવકાઃ યોગાભ્યાસમ કુર્વન્તિ. ચોથો સવાલ, કે સ્ફૂર્તિયુક્તાઃ પ્રફુલ્લાઃશ્ચ ભવન્તિ? તો જવાબ આવશે જનાઃ સ્ફૂર્તિયુક્તાઃ પ્રફુલ્લાઃશ્ચ ભવન્તિ. પાંચમો સવાલ, ભવાન ભવતી પ્રભાતે કિમ કિમ કરોતિ? તો જવાબ આવશે પ્રભાતે અહમ સ્નાનમ કરોમિ, પ્રાર્થનામ કરોમિ ચ પાઠયામિ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, કાવ્યના આધારે યોગ્ય શબ્દ પસંદ કરી અને ખાલી જગ્યા પૂરો. એમાં પહેલું, ચંદ્રઃ ખાલી જગ્યા ગચ્છતિ, તો જવાબ આવશે અસ્તમ. બીજું સવાલ એટલે કે બીજી ખાલી જગ્યા, પરિતો ખાલી જગ્યા ભવતી, તો પ્રકાશઃ. ત્રીજું, સમીરઃ ખાલી જગ્યા ચલતી, તો મંદમ. બાલક વૃંદમ ખાલી જગ્યા ખેલતી, તો જવાબ આવશે પ્રભાત કાલે. પાંચમું, વદને વદને ખાલી જગ્યા અસ્તિ, તો જવાબ આવશે હ્રાસઃ. મિત્રો, ધોરણ ત્રણથી આઠની આજે નવી સ્વ અધ્યયન પોથી છે બે હજાર ચોવીસ પચીસની, તે નવી સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે અથવા તો આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes, આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો જરૂરથી અભ્યાસ કરી લેજો, કારણ કે આ સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન તમારી વાર્ષિક પરીક્ષા માટે, દ્વિતીય સત્રાંત પરીક્ષા માટે અને સ્વ અધ્યયન પોથીમાં આ જે પાઠો છે તે લખવા માટે પણ તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ. અહીંયા કહ્યું છે કે નીચે આપેલ જગ્યામાં મનપસંદ ચિત્ર દોરી અને રંગ પૂરો તથા તેના વિશે ત્રણ વાક્ય દોરો લખો. તો અહીંયા આપણે પોપટનું ચિત્ર દોરેલું છે, તમે જોઈ શકો છો, અને એના વિશે ત્રણ વાક્ય આ રીતે આપણે લખી શકીએ. પેલું, શુકઃ હરિતવર્ણઃ પક્ષી અસ્તિ. બીજું, શુકસ્ય ચક્ષુઃ રક્તવર્ણા અસ્તિ. ત્રીજું, શુકઃ અતીવ સુંદરઃ અસ્તિ. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, વિરોધી શબ્દો શોધીને લખો. એમાં પેલું છે રાત્રિ તો દિવસઃ, સાયમ તો પ્રાતઃ, અશુભમ તો શુભમ, સુખમ તો દુઃખમ, મિત્રમ તો શત્રુઃ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, પાઠ્યપુસ્તકના આધારે હા અથવા તો ના લખવાનું છે. જુઓ, પેલું, પ્રભાતે ચંદ્રઃ ઉદયહમ ઉદયમ ભવતિ, તો જવાબ આવશે ન. ત્યાર પછી બીજું, કલિકા વૃંદમ વિકસતી, તો જવાબ આવશે આમ, એટલે કે હા. શીઘ્રમ ચલતી સમીરઃ, તો ન. ચોથું છે પરિતો ભવતી પ્રકાશઃ, એટલે આમ. વદને વદને હાસઃ, એટલે આમ. ખેલતી બાલક વૃંદમ, એટલે આમ. અને ચરિતુમ ચલિતા મહિષાઃ, એટલે ન. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ અ, ઉદાહરણ અનુસાર મૌલિકતા સભર વાક્ય બનાવો. ચાલો, તો અહીંયા ઉદાહરણ આપણને આપેલું છે. એમાં પેલું, અહમ ખાલી જગ્યા, તો જવાબ આવશે મંદિરતઃ પાઠશાલામ પ્રતિ ગચ્છામિ. બીજું, અહમ ખાલી જગ્યા, તો ગાંધીનગરતઃ મહેસાણા નગરમ પ્રતિ ગચ્છામિ. ત્રીજું, અહમ ખાલી જગ્યા, તો ક્રીડાંગણઃ ચલચિત્રગૃહમ પ્રતિ ગચ્છામિ. ત્યાર પછી છે બ, ઉદાહરણ અનુસાર મૌલિકતાસભર વાક્ય બનાવો. વયમ ખાલી જગ્યા, તો મુખેન શ્લોકમ પઠામઃ. બીજું, વયમ ખાલી જગ્યા, તો કર્ણેન વાર્તામ શૃણુમઃ. ત્રીજું, વયમ ખાલી જગ્યા, તો મુખેન ભોજનમ ખાદામઃ. મિત્રો, અહીંયા આપણે આજે સંસ્કૃત વિષય છે, dhoran 8ની સંસ્કૃત વિષયની સ્વ અધ્યયન પોથી જે છે તેનો આ પાઠ નંબર પાંચ પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે સંસ્કૃત વિષયની સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર છના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર જે dhoran 8ની સંસ્કૃત અને સંસ્કૃત સહિતની દરેકે દરેક વિષયની જે સ્વ અધ્યયન પોથીઓ છે તે દરેકે દરેક વિષયની સ્વ અધ્યયન પોથીઓના દરેક પાઠના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો, જે તમારી દ્વિતીય પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે.